નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. aam aadmi partyના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને અઢી મહિના બાદ ગુજરાત હાઈકોર્ટમાંથી શરતી જામીન મળ્યા છે. છેલ્લા ઘણા સમયથી ચૈતર વસાવાના સમર્થકો અને aam aadmi partyના નેતાઓ તેમના જામીનને લઈને સંઘર્ષ કરી રહ્યા હતા, રાહ જોઈ રહ્યા હતા અને ગઈકાલે જે જામીન મળ્યા છે ત્યારે chaitar vasava માટે ખૂબ જ મહત્વના દિવસો માનવામાં આવી રહ્યા છે. આપણી સાથે aam aadmi partyના ભરૂચ જિલ્લા પ્રમુખ piyush patel જોડાઈ ચૂક્યા છે. તેમની સાથે વાત કરવાની છે ચૈતર વસાવાના જામીનને લઈને અને સાથે હવે આદિવાસી વિસ્તારોમાં આગામી દિવસોમાં કઈ રીતની ઇફેક્ટ રહેવાની છે ચૈતર વસાવાની. પિયુષભાઈ, Navajivan Newsમાં આપનું સ્વાગત છે.
જી, આભાર.
પિયુષભાઈ, chaitar vasava ધારાસભ્ય જે છેલ્લા ઘણા સમયથી વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ હતા, અંતે અઢી મહિનાના સંઘર્ષ બાદ તેમને જામીન મળ્યા છે. પહેલા તો જામીનને લઈને શું પ્રતિક્રિયા છે આપની ને કેવો ઉત્સાહ છે તમારા વિસ્તારમાં?
જી ફૈઝાનભાઈ, અત્યારે જે પ્રમાણે ન્યાયિક પ્રણાલી કે ચૈતરભાઈને જ્યારે ન્યાય આપ્યો છે અને એમને જે ગઈકાલે એમને જે જામીન મંજૂર થયા છે એ બદલ ન્યાયિક પ્રણાલિકાનો આભાર વ્યક્ત કરીએ છીએ, સમગ્ર aam aadmi partyની ટીમ, આદિવાસી સમાજ અને ગુજરાતની જનતા. અને એક વાતનું દુઃખ ચોક્કસ રહેશે કે એમને જે શરતી જામીન આપવામાં આવ્યા છે એ વાતનું એક સુધી એમની જે વિધાનસભા વિસ્તાર છે એની અંદર એ નહીં જઈ શકે એ વાતનું એક દુઃખ છે, તો એ ખાલી મનદુખ છે.
હમ
બાકી અન્યથા ગઈકાલે એમને જે ઇઠ્યોતેર દિવસ પછી એ જેલ મુક્ત જ્યારે થવાના છે ત્યારે સૌની અંદર એક અલગ અનેરી એક ખુશી છે. લોકોએ ફટાકડા ફોડી અને આની ઉજવણી પણ કરી છે અને આજે કાં તો કાલે એ જેલ મુક્ત થશે ત્યારે એક અલગ જ ઉત્સાહ ગુજરાતની અંદર જોવા મળશે.
પિયુષભાઈ, આજે આમ તો જેલ મુક્ત થવાના હતા, શું કારણો છે તેઓ આજે જેલ મુક્ત નથી થઈ રહ્યા, આવતીકાલે થવાના છે, એનું કારણ શું છે આખું?
આવતીકાલે જ થશે એવું નથી, આમાં ગઈકાલે મંજૂર તો કરી દીધા છે, એટલે હવે એમની જે જામીન આપવાની જે પ્રોસેસ છે એ આજે એમની પૂરી થશે.
હમ
એટલે આજે એમને જે જામીન આપવાના છે, જામીન આપીને પછી હાઈકોર્ટમાં એના કાગળ લઈને પહોંચવામાં આવશે અને હાઈકોર્ટની જે પ્રોસેસ છે એ કદાચ જો લેટ થાય તો પછી આવતીકાલે ચૈતરભાઈ જેલ મુક્ત થશે. એટલે અને શક્ય નથી લગભગ તો કાલ પર જ જશે, કારણ કે અત્યારે જે પ્રમાણે પ્રોસેસ છે એ પ્રોસેસ જેટલી વહેલી બને જેટલી વહેલી પૂરી થાય એટલું સારું, પણ જો નહીં થાય તો પછી આવતીકાલ ઉપર જશે એવું છે.
હવે ધારાસભ્ય છેલ્લા અઢી મહિનાનો જેલવાસ ભોગવ્યા બાદ હવે શું ચૈતર વસાવામાં એ આક્રમકતા જોવા મળશે જે પહેલા અગાઉ હતી? કેમ કે જે રીતે સતત તેઓ લોકોના પ્રશ્ન માટે લડતા હતા, તો એ જેલવાસ બાદ શું લાગે છે તમને અને હવે શું આંદોલનો થશે જે પેન્ડિંગ પડે છે તમારા કામોમાં?
જી ફૈઝાનભાઈ, પહેલા તો ચૈતરભાઈ ઇઠ્યોતેર દિવસથી જેલમાં છે ત્યારે ચૈતરભાઈના વિસ્તારના જે મત વિસ્તારના જે સ્થાનિક જે પ્રશ્નો છે, એમના જે ત્યાંની જનતાના હકના જે એમનું જે હકની કંઈક પણ જમીનના પ્રશ્ન હોય, ધંધા રોજગારીના પ્રશ્ન હોય કે પછી ત્યાંના મહિલાઓના ખેતરો ખેડૂતોના પ્રશ્ન હોય કે કંઈ પણ હોય, આ તમામ પ્રશ્નોને લઈને એ પહેલા તો બહાર આવી અને એની ઉપર પહેલા ચર્ચા વિચારણા કરશે અને આગામી જ્યાં પણ એમને રજૂઆત કરવાની થશે એ ત્યાં આગળ એ રજૂઆત કરશે. અને ત્યાર પછી જે પણ ગુજરાતનો એમનો પ્રવાસ છે અલગ અલગ વિસ્તારોની અંદર જે કંઈ એમના પ્રશ્નોને લઈને એ ત્યાં પણ એ જશે.
પિયુષભાઈ, વચગાળાના તેમને જામીન મળ્યા હતા, વિધાનસભામાં તેઓ પહોંચ્યા પણ હતા, પણ એક પ્રશ્ન એવો ઉદ્ભવ્યો હતો કે ભાઈ એમણે પ્રશ્નોત્તરી પહેલાથી જમા નહોતી કરાઈ, તે ડેડિયાપાડાના પ્રશ્નો વિધાનસભામાં નહોતા પૂછી શક્યા. તો આ બાબતને કઈ રીતે જુઓ છો? કેમ કે ડેડિયાપાડાની સમસ્યા તો એમની એમ રહી છે ને, વિધાનસભામાં પહોંચ્યા છતાં chaitar vasava.
ફૈઝાનભાઈ, આ છે ને ભાજપનું એક કાવતરું ચૈતરભાઈને દબાવવાનું, ખાલી ચૈતરભાઈને જ દબાવવા જેવું નથી, પણ સમગ્ર આદિવાસી સમાજનો કેવી રીતે અવાજ દબાવી શકાય એના સતત પ્રયત્ન આ ભાજપ સરકાર હર હંમેશ કરતી રહી છે.
હમ
અગાઉ પણ ચૈતરભાઈને જ્યારે જેલમાં મૂકવામાં આવે ત્યારે ચૈતરભાઈને એમના મત વિસ્તારથી છ મહિના જેટલો સમય એમને દૂર રાખવામાં આવ્યા. ભરૂચની અંદર એ રહી નતા શકતા, એ આવી શકે ખરા, પણ ડેડિયાપાડાને સાગબારાની અંદર પ્રવેશ ના કરી શકે. હવે તમે વિચારો કે જે જનતાએ એમને મત આપ્યા છે, જે જનતાના ભરોસા ઉપર એ ધારાસભ્ય બન્યા છે, એ ધારાસભ્યને ત્યાં એમને વિસ્તારની અંદર જતા અટકાવવા આ કેટલું યોગ્ય છે? જો ભાજપ ધારે તો એમના વિસ્તારોની અંદર જતા એમને અટકાવી ન શકે, કારણ કે સરકાર તો બહુમતીથી છે એમને. તો એ તેમ છતાં પણ ભાજપનું એક કાવતરું છે કે સમાજને કેવી રીતે દબાવવો, સમાજને કેવી રીતે પછાત રાખવો, કેવી રીતે એમને બેરોજગાર રાખવા, એમની સ્કૂલો ન બને, એમના ખેડૂતોના પ્રશ્ન ના ઉઠે, આવા સતત પ્રયત્ન ભાજપ છે એવું આ સ્પષ્ટ પણ અત્યારે દેખાઈ રહ્યું છે કે અગાઉ પણ જ્યારે શરતી જામીન જે આપવામાં આવ્યા, આ ત્રણ દિવસના પેરોલ જામીન, તે પેરોલ જામીનમાં પણ એવું જ હતું કે વિધાનસભામાં એ પ્રશ્નોત્તરી નહીં કરી શકે, મીડિયાની અંદર કોઈ પણ પ્રકારે બાઇટ નહીં આપી શકે. વિધાનસભાની અંદર એમને જે પ્રશ્નોત્તરી જે કરવાની હતી તો એમને લેખિતની અંદર સીએમને એમને ખાલી પત્ર લખી દીધો મનરેગા યોજનાને લઈને, પણ એ બોલી ના શક્યા કારણ કે મીડિયા સામે નહોતું આવડતું એટલા માટે.
હમ
એટલે એક દુઃખની બાબત છે કે સરકાર જ્યારે લોકશાહી પૂરી કરવા બેઠી છે તો કેવી રીતે પૂરી કરવા બેઠી છે એ આ ગુજરાતની જનતાએ જાણવું ખૂબ જરૂરી છે. હવે
પિયુષભાઈ, તમારો એક વિડીયો મેં જોયો તો થોડાક દિવસ પહેલા તમે ચીમકી આપતા હતા પોલીસને કે જે રીતે પોલીસે બુટલેગરોને પકડવાની જરૂરિયાત છે, દારૂના અડ્ડાઓ બેફામપણે ચાલે છે, પરંતુ ધારાસભ્ય સામે ફરિયાદો નોંધાઈ છે ને પોલીસને તમે ચેતવ્યા હતા કે આગામી દિવસોમાં જનતા રેડ પાડવામાં આવશે. તો હવે કઈ રીતની રણનીતિ છે પોલીસ સામે તમારા લોકોની?
જો પોલીસ અમારી કોઈ દુશ્મન નથી, પણ અમુક જે પોલીસ અધિકારી, બધા જ પોલીસ અધિકારીઓ ખોટા છે એવું પણ નથી કહેતો, અમુક જે પોલીસ અધિકારીઓ છે ચોક્કસપણે ભાજપના ઈશારે કામ ધક્કો મારી અને એમને જે જેલની અંદર મોકલ્યા, આજે જીપ્સીમાં બેસાડ્યા હતા, એ નર્મદા જિલ્લા પોલીસનું વલણ આપણે સૌએ જોયું છે મીડિયાના માધ્યમથી કે આજે એક ધારાસભ્યને આવું કરવા પાછળનું કારણ શું છે?
હમ હમ હમ
એમનામાં તાકાત, જો એમનામાં તાકાત હોય તો કેટલા ભાજપના ધારાસભ્ય છે કે જે લોકો પોલીસની સામે પડ્યા છે, તો પોલીસ એની ઉપર કોઈ પ્રકારે આવું આક્રંદ કોઈ વલણ નથી કરતી, પરંતુ કેમ ચૈતરભાઈ ઉપર જ આ રીતનું ખાલી? એટલે આ દેખાય છે કે પોલીસ વિપક્ષને પૂરો કરવા માટે ભાજપ પોલીસનો ઉપયોગ કરી રહી છે. સ્વાભાવિક છે કે જેની સરકાર છે એનું સાંભળવું પડે, પણ એટલું પણ ના સાંભળવું જોઈએ કે આજે સરકારની અંદર બેઠા બેઠા ગુલામ બની ગયું એ ખોટું છે. એમને જે વર્દી પહેરી છે, વર્દીની આપણે ઇજ્જત કરીએ છીએ, એની રિસ્પેક્ટ કરીએ છીએ, અને વર્દીની રિસ્પેક્ટ એ લોકો પણ કરવી જોઈએ કે જનતાના પ્રશ્નોને વાચા આપતા લોકોને ખોટી રીતે હેરાન ન કરવા જોઈએ. હા, કોઈ સાચો વ્યક્તિ હોય, કોઈ ખોટો એને ગુનો કર્યો છે, પાર્ટીનો વ્યક્તિ હોય કે કઈ કોઈ પણ વ્યક્તિ સમાજનો હોય, તો એને જેલ પાછળ જ એની જગ્યા હોવી જોઈએ.
હમ
પણ સાચા માણસોને ખોટા કેસ કરીને એમને જેલમાં મોકલવા આ એક ખરાબ કૃત્ય છે અને એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ.
પિયુષભાઈ, કે આરોપ એવા પણ હતા કે ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડનો મુદ્દો છે તે આમ આદમી પાર્ટીના નેતાઓ પોતાના રાજકીય સ્વાર્થ માટે ઉપયોગ કરી રહ્યા છે અને કેવી રીતે આમ આદમી પાર્ટીની લોકપ્રિયતા વધે તે માટે તેમને ધરપકડના મુદ્દાને લઈને લોકો સુધી પહોંચી રહ્યા છે. તો આપ શું માનો છો, આમાં આવી કંઈક વાત સામે આવી રહી છે?
એક તો ભારતીય જનતા પાર્ટી એ શું બોલે છે, એમના નેતા બોલે છે, એ એમને પોતે તો વિશ્લેષણ કરવાની જરૂર છે. જો ભાજપના લોકો લોકોને જનતાને ગુજરાતની માર્ગે દોરવાનું કામ જો અગર aam aadmi party કરતી હોય કે ચૈતરભાઈની ધરપકડ પાછળ પોતાનો સ્વાર્થ જો અપનાવતી હોય, તો પછી આ ભારતીય જનતા પાર્ટીના સાંસદ ભાઈ વસાવા ભરૂચના સાત ટર્મના સાંસદ છે, એમને મેં ઘણી વખત મીડિયાના માધ્યમથી પણ કીધું છે, ઘણી વખત એમને અમે રસ્તામાં મળતા હોય તો હું મીડિયાના માધ્યમથી એટલું ચોક્કસ કે જો aam aadmi party એવું કંઈક કરતી હોય તો પછી સીસીટીવી ફૂટેજ જ્યારે આ બન્યું હતું એ કેટલી વખત તમને કીધું, હજી સુધી એમને જાહેર નથી કરાવી શક્યા, ક્યાં તો પછી આ મુદ્દાને લઈ અને તમે કોઈ મીડિયાની અંદર બાઇટ પણ નથી આપી શક્યા.
હમ
જો ચૈતરભાઈ ખોટા છે તો પછી
હમ હમ
ગુનો દાખલ કરાવી છે તે ગુનાને લગતા જે કંઈ પુરાવા છે તે આપવા જોઈતા હતા, તો તમે નથી આપી શકતા.
હમ
એની પાછળનું સ્પષ્ટપણે કારણ છે કે આ ભાજપ જે aam aadmi partyને બદનામ કરવાનું કાવતરું કરી રહી છે, સમાજને ગેરમાર્ગે દોરવાનું કામ ગેરમાર્ગે દોરવાનું કામ કરી ગઈ છે, આવી બધી ભ્રમિત વાતો કરી આ દેખાઈ આવે છે.
પિયુષભાઈ, મારો છેલ્લો પ્રશ્ન, હવે કઈ રીતનું આયોજન છે અને ધારાસભ્ય જેલમાંથી બહાર આવી રહ્યા છે ત્યારે કઈ સંમેલન કરવામાં આવશે કે કેમ આગામી દિવસોમાં ડેડિયા સોરી નર્મદાના વિસ્તારોમાં, કેમ કે ડેડિયાપાડામાં તો તેમની પ્રવેશ બંધી છે?
હલો,
હા પિયુષભાઈ, પિયુષભાઈ, હા, મારો અવાજ આવે છે?
હલો, જી
આવતીકાલે ધારાસભ્ય જ્યારે જેલમાંથી બહાર આવશે તો કઈ રીતનો હવે કાર્યક્રમો રહેવાના છે અને ખાસ કરીને સંમેલન કરવામાં આવશે?
જી.
હવે તેમની ધરપકડ જે થઈ હતી તે બાબતને લઈને ધારાસભ્ય લોકોને સંબોધવા માટે કઈ એવું આયોજન ખરું તમારા લોકોનું ભવિષ્યમાં કે સંમેલન થાય આદિવાસી સમાજનું?
અત્યારે એવું કોઈ આયોજન નથી ફૈઝાનભાઈ.
હમ હમ
અત્યારે તો જે જે પડતર પ્રશ્નો છે ચૈતરભાઈના વિસ્તારના, ગુજરાતની જનતાના, એ પ્રશ્નોની ઉપર ચૈતરભાઈ આની ઉપર થોડું
હમ હમ હમ
સીએમને રજૂઆત કરશે, અગાઉ કરી ચુક્યા છે એટલે અમને ખબર છે.
હમ
એટલે એવું અત્યારે તો કોઈ સંમેલન કરવું કે કોઈ રેલી કાઢવી એવું કોઈ અત્યારે કોઈ એવું કોઈ આયોજન નથી.
હમ. પિયુષભાઈ, ખૂબ ખૂબ આભાર, તમે જોડાયા, તમારો મહત્વપૂર્ણ સમય Navajivan News ને આપ્યો.
જી, આભાર.
આ હતા આમ આદમી પાર્ટીના ભરૂચ જિલ્લા પ્રમુખ piyush patel. તેઓએ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને જે જામીન મળવાના છે તેને લઈને વાત કરી છે. સાથે જ તેમણે જણાવ્યું છે કે ધારાસભ્ય chaitar vasava તેમના મત વિસ્તારના જે પડતર અને પ્રાણ પ્રશ્ન છે તેને લઈને રજૂઆત કરવાના છે અને જે રીતે અગાઉ તેઓ લડ્યા છે તેવી રીતે લડત ચલાવવાના છે. ત્યારે જોવાનું રહ્યું કે આવતીકાલે ધારાસભ્ય chaitar vasava જેલમાંથી બહાર આવે છે ત્યારે કઈ રીતનું સેલિબ્રેશન છે તે તેમના સમર્થકો દ્વારા કરવામાં આવે છે. દર્શક મિત્રો, આવા જ વિડીયોથી આપને માહિતગાર કરતા રહીશું. આવા અપડેટો જોવા માટે Navajivan Newsને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.